તો અમે સોનાની દ્વારકાની નગરીના દર્શન કરવા આવ્યા છીએ ને આ ભાઈ કંઈક કહેવા માગે છે. ભાઈ, હું કે અહીંયા દર્શન કરવા દે છે?
હેલો દોસ્તો, જય દ્વારિકાધીશ, જય શ્રી કૃષ્ણ. તો આજે જાય છે બેટ દ્વારકા અને સોનાની દ્વારકા ત્યાં છે તેના દર્શન કરવા. તમને પણ બધાને બતાવીશ. જે ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખે અને હારા માઇલ કોમેન્ટ કરી નાખે. તો ફાઇનલી અમે પહોંચી ગયા છે. તમને દેખાય છે, સામે દેખાય છે દ્વારકા પાવન ધામ, એટલે કે ત્યાં સોનાની દ્વારકાના દર્શન કરાવું છું. ચાલો, આ છે સોના કી દ્વારકા પાવન ધામ. આ છે એનો ગેટ. આખું સોના જેવું તમને દેખાય છે, ખરેખર સોનું નથી.
તો અમે સોનાની દ્વારકાની નગરીના દર્શન કરવા આવ્યા છીએ ને આ ભાઈ કંઈક કહેવા માગે છે. ભાઈ, હું કે અહીંયા દર્શન કરવા દે છે?
સોનાની દ્વારકાને દર્શન તો થાય છે, પણ 40-40 રૂપિયા તમે કરપાવો ત્યારે ચાલે તમને સોનાની દ્વારકાના દર્શન થાય. એમને ફ્રીમાં નથી થતા ભાઈ.
क्या क्या बोला तूने? नहीं, पहले क्या बोला? चल चल चलो, जाके इलाज कराओ।
તો ચાલી ચાલી મુંડાવા પડી.
ચાલી ચાલી મુંડાવવા પડે તો જ થાય.
વાહ ભાઈ વાહ.
બાકી થતો નથી ભાઈ દર્શન.
હાલો તો ચાલી મુંડાવીને બધાને દર્શન કરાવી દે.
આ દર્શન હાલો કરાવી દઈ.
અને અહીંથી ટિકિટ બારી હતી, ટિકિટ લેવાની છે. એક જણાની 40 રૂપિયા ટિકિટ છે. મિત્રો, અહીંયા ઘણી ટ્રાફિક હોય છે, કારણ કે ક્યાંયથી ક્યાંયથી લોકો જોવા આવતા હોય છે. અને અહીંયા સોનાની દ્વારકા એટલે કે દરિયામાં જે ડૂબેલ છે એ દ્વારકાના દર્શન નહીં, પણ કૃષ્ણ ભગવાને જન્મથી માંડી અને મૃત્યુ સુધી કઈ કઈ લીલાઓ કરી છે એની મૂર્તિના દર્શન સાથે બધું અહીંયા દેખાડવામાં આવે છે. તમે સ્ટેપ બાય સ્ટેપ બધું જોતા જજો એટલે ખબર આવશે.
એ સાચું. કાલિયા દમન.
બકાસ. મારો એક જેટ કરી દે. ગોપીઓ સાથે રાસ લીલા કરતા કૃષ્ણ કા. ચીરહરણ લીલા. ચીરહરણ લીલા. પૂતના માસી હે. વાહ. કૃષ્ણ કો ઝૂલ કે બાંધ કે માં રસોઈયા. કૃષ્ણને બાંધી દીધા. રામાનુજાચાર્ય કા મહાવીર સ્વામી, ગંગાચાર્ય, ધન્વંતરી ભગવાન, સાંદીપની ઋષિ, વલ્લભાચાર્ય, દુર્વાસા ઋષિ, ક્રોધિત ઋષિ એટલે દુર્વાસા ઋષિ, નારાયણ મુનિ, જમદગ્નિ ઋષિ, અત્રિ ઋષિ, આ ભારદ્વાજ ઋષિ, વિશ્વામિત્ર ઋષિ અને આ છે મૃગ ઋષિ, ભૃગુ ઋષિ, ભૃગુ ઋષિ, ગૌતમ ઋષિ, ભક્તિ કરતે હુએ સંત તુકારામ, કશ્યપ ઋષિ, વશિષ્ઠ ઋષિ, વિષ્ણુજી અને લક્ષ્મીજી. લક્ષ્મીજી વિષ્ણુજીના પગ દાબે છે.
સંતાન લક્ષ્મી, ધનલક્ષ્મી, વિદ્યાલક્ષ્મી, વિદ્યાલક્ષ્મી, મહાલક્ષ્મી, ગજલક્ષ્મી, ધૈર્ય લક્ષ્મી, અષ્ટલક્ષ્મી દર્શન. આ છે ધન્ય લક્ષ્મી. જેને જેને લક્ષ્મી જોતી હોય બધા લક્ષ્મી આના દર્શન કરે ભાઈ. પૂરા થઈ ગયા છે.
આ તો પેલો માળ, હવે જવાનું છે આપણે ઉપર સ્વર્ણિમ દ્વારકાના દર્શન કરવા.
सोने की द्वारका चारों धाम दर्शावतार दर्शन के लिए। વાહ, કૌરવો અને પાંડવો શાંતિદૂત બનતા શ્રી કૃષ્ણ ભાઈ. હા, શું છે? દુશાસન દ્વાર દોપ વસ્ત્ર. વાહ, ભીષ્મ પિતા બાણ સૈયા. ભૃગુ ઋષિ દ્વારા ભગવાનને લાત મારે છે. વામનજીનો બલિરાજા પાસે હવન. વામનજી આવ્યા હતા ને ઝીણકાક બની. द्वारका में भक्तों का स्वागत करते हुए श्री कृष्ण। વાહ, કૃષ્ણ રૂક્ષ્મણી દુર્વાસા ઋષિનું પૂજન. આ પિંડારા જો. સત્યભામાજીનું રૂસણ. શંખાસુરનો વધ, શંખ તળાવ. શંખ તળાવ, અહીં પાણી છે જો. ભગવાને મત્સ્ય અવતાર લીધો હતો ને આ ગજેન્દ્ર મોક્ષ. સુદામાજીના ચરણ ધોતા શ્રી કૃષ્ણ. અષ્ટપતાથી સાથે, અષ્ટપટરાણીઓ સાથે દ્વારકામાં શ્રી કૃષ્ણ ભગવાન. બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રિલોક, ત્રિદેવના દર્શન, ત્રિલોકના દર્શન.
ગોપીઓ સાથેનો રાસ. આ હું અજમલ રાજાની ભક્તિ અને રામા પીરનો ઘોડો. નરસિંહ મહેતા કી કૃષ્ણ ભક્તિ. ઝેરને અમૃત કરતા ભગવાન શ્રી કૃષ્ણ. મીરાબાઈ. નૌકા વિહાર કરતા શ્રી કૃષ્ણ ગોપીઓ સાથે. ગીતાનો ઉપદેશ આપતો શ્રી કૃષ્ણ ભગવાન. શીતલા માતા, મહાકાળી માં, શેરાવાલી માં, એટલે કે અંબા. મત્સ્ય અવતાર, આ વરાહ અવતાર ને આ કાચબાનો અવતાર, આ વરાહ અવતાર, નરસિંહ અવતાર, હિરણ્યકશ્યપ, વામન અવતાર, પરશુરામના અવતાર, રામા અવતાર, વાહ. અને આ કૃષ્ણ અવતાર. 10 અવતારના દર્શન થયા એમ. બુદ્ધ અવતાર. અને આ બાકી છે, અવતાર લેવાનો બાકી.
કલ્કી અવતાર હવે આવશે.
હવે આવશે કલ્કી અવતાર, હવે આવશે ભાઈ. બ્રહ્મા, વિષ્ણુ અને શ્રી કૃષ્ણ. પૂરું થઈ ગયું અહીંયા એક્ઝેક્ટ. આમાં તો ચારે ચાર ધામ. બદ્રીનાથ, જગન્નાથ, અહીંયા રામેશ્વર અને સ્વામી દ્વારિકા. દ્વારકા, બદ્રીનાથ, અહીંયા જગન્નાથ, અહીંયા રામેશ્વર અને અહીંયા દ્વારકા. અંતિમ દર્શન ભાલકા તીર્થ, તિરુપતિ બાલાજી જો, શ્રીનાથજી, વાહ. ફોટોગ્રાફી ચાલુ છે.
હા, હાલો હવે બાય બાય ઘરે. સમુદ્ર મંથન છેલ્લું.
નીચે આવી નીકળી. હા, તમે આગળ ગયા હતા? હા, બોલો.
જય દ્વારિકાધીશ.
આ સાથેનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને જરાક કોમેન્ટ કરતા જજો.
ભાઈ, તાર સોનાની દ્વારકા નગરી જોવી છે? હા યાર, હેલે.